ગુજરાતના તમામ પોલીસ સ્ટેશનો પોલીસ ઇન્સ્પેક્ટરના હવાલે કરવામાં આવ્યા છે. પોલીસ ઇન્સ્પેક્ટરની જવાબદારી છે પોતાના વિસ્તારમાં સુરક્ષા, લોકોને સલામતી મળી રહે અને કોઈ યુવાધન નશાકીય પદાર્થના રવાડે ન ચડે એના માટે પોતાના વિસ્તારમાં આવા જો પદાર્થનું વેચાણ થતું હોય અને આવી ગેરપ્રવૃત્તિઓ ચાલતી હોય તો અટકાવવી. પરંતુ રાધનપુર પંથકના પીઆઈ પોતાના વિસ્તારમાં દારૂની રેલમછેલ છે અને આ રેલમછેલના સમાચાર પણ પ્રસિદ્ધ કરવામાં આવે છે, છતાં પણ આ પોલીસ ઇન્સ્પેક્ટર આંખ આડા કાન કરી રહ્યા છે અને જેને લઈને યુવા ધન પણ બરબાદ થઈ રહ્યું છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ અવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો ગુજરાતના તમામ જે પોલીસ સ્ટેશનો છે એ પોલીસ ઇન્સ્પેક્ટરને સોંપવામાં આવ્યા છે અને આ પોલીસ ઇન્સ્પેક્ટરની જવાબદારી છે પોતાના વિસ્તારમાં કોઈ ગેરપ્રવૃત્તિઓ ચાલતી હોય તો તે બંધ કરાવવી અને લોકોની સુરક્ષા કરવી, સલામતી લોકોને મળી રહે તેની જવાબદારી આ પોલીસ ઇન્સ્પેક્ટરને સોંપવામાં આવી છે. પરંતુ રાધનપુરના પોલીસ ઇન્સ્પેક્ટર જ્યારથી અહીંયા આવ્યા છે ત્યારથી તેમના વિસ્તારમાં દારૂના હડ્ડાઓની રેલમછેલ જોવા મળી રહી છે. અનેક જગ્યાએ આ દારૂના હડ્ડા ફાલ્યા ફૂલ્યા છે. અનેક જગ્યાએ આ દારૂનું વેચાણ ચાલુ છે. આ પોલીસ ઇન્સ્પેક્ટરના તાબા હેઠળ અનેક વખત ન્યૂઝમાં પણ આ સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે, છતાં પણ આ પોલીસ ઇન્સ્પેક્ટરના પેટનું પાણી હલતું નથી. આ પાણી ન હલતું હોવાનું કારણ તમે સમજી ગયા હશો, કારણ કે રાધનપુર પંથકમાં અગાઉના પીઆઈ જ્યારે આ ફરજ અહીંયા બજાવી રહ્યા હતા તે સમય દરમિયાન ખુલ્લેઆમ હડ્ડાઓ ન હતા. આ વધીને મોટા પ્રમાણમાં વધી ગયા છે અને યુવા ધન બરબાદ થઈ રહ્યો છે. ત્યારે આ પોલીસ ઇન્સ્પેક્ટરની જવાબદારી છે કે પોતાના વિસ્તારમાં આવા દારૂના હડ્ડાઓ બંધ કરાવવામાં આવે, પરંતુ આ પોલીસ ઇન્સ્પેક્ટર દારૂના હડ્ડા બંધ કરાવવાની જગ્યાએ આ દારૂનું વેચાણ ધૂમ શરૂ કરાવી દીધું છે. આવા પુરાવા અનેક વખત જોવા મળે છે અને ન્યૂઝમાં પણ પ્રસિદ્ધ થાય છે. ત્યારે મારે પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે ચૌધરીને કહેવું છે કે જો તમે નિષ્ઠાવાન હો, પ્રમાણિત હો અને તમારામાં પોલીસ જે ખાખી પહેરી છે તે અને ખાખીને બદનામ થવા ન માંગતા હો તો તમારા વિસ્તારમાં આ દારૂના હડ્ડા ચાલી રહ્યા છે એ બંધ કરાવો. પરંતુ તમે કરાવવાના પણ નથી એ પણ અમને ખ્યાલ છે. તમારા વિસ્તારમાં આ દારૂના હડ્ડા ઘણા સમયથી ચાલુ છે. અરે એટલું જ નહીં, યંત્રના નામે જુગારના ધામો પણ ચાલુ થઈ ગયા છે. ગુજરાતના કેટલાય વિસ્તારોમાં આવા યંત્રના નામે જુગારધામ જે ચાલી રહ્યા હતા એ દરેક જગ્યાએ બંધ થયા છે. ત્યારે આ જુગારધામ રાધનપુરના પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે આવ્યા બાદ અહીંયા બધા ખડકલો થયો હોય એ રીતે એક મંડી ચોકમાં છે, બીજું ભાભર રોડ ઉપર આવેલું છે. આમ આ યંત્રના નામે પણ જુગાર ચાલી રહ્યો છે. ત્યારે આ પોલીસ ઇન્સ્પેક્ટરને મારો સીધો સવાલ પોલીસ ઇન્સ્પેક્ટરને છે કે તમારા વિસ્તારમાં ચોરીની ઘટનાઓ કેમ વધી રહી છે? તમારા વિસ્તારમાં યુવાધન કેમ નશાના રવાડે ચડી રહ્યો છે? તમારા વિસ્તારમાં કેમ યંત્રના નામે જુગારધામ ચાલી રહ્યો છે, જેમાં યુવાનો બરબાદ થઈ રહ્યા છે અને ક્રાઇમ પણ વધી રહ્યો છે? પોલીસ ઇન્સ્પેક્ટર, જો તમારામાં નિષ્ઠાપૂર્વક કામગીરી કરવાની તૈયારી હોય અથવા તો તમે નિષ્ઠાપૂર્વક કામગીરી કરતા હો અને ખાખીને બદનામ ન થવા દેવા માંગતા હો તો તમારા વિસ્તારમાં જઈને જુઓ. તમે ઓફિસમાં બેસીને માત્ર કામગીરી ન કરો. તમારા વિસ્તારમાં અનેક જગ્યાએ દારૂના હડ્ડાઓ ચાલુ થઈ ગયા છે, યંત્રોના નામે જુગારધામ ચાલુ થઈ ગયા છે અને ન્યૂઝમાં સમાચારો પણ પ્રસિદ્ધ કરવામાં આવે છે, છતાં પણ તમારા પેટનું પાણી કેમ હલતું નથી તે સવાલો છે. જો તમે હપ્તા ન લેતા હો અને આ વિસ્તારના યુવાધનને બરબાદ કરવા ન માંગતા હો તો તમારે આ નિષ્ઠાપૂર્વક કામગીરી તમારી ફરજમાં આવે છે, તે તમારે કરવી જોઈએ, પરંતુ તમે કરવાના નથી એ પણ અમને ખ્યાલ છે, કારણ કે અનેક વખત ન્યૂઝમાં આવા સમાચાર પ્રસિદ્ધ કરવા છતાં પણ તમારા વિસ્તારમાં હજી સુધી આવી કામગીરી બંધ થવાની હોય છે, પરંતુ ન્યૂઝ પ્રસિદ્ધ થયા બાદ તમે બમણા આવા હડ્ડા તમારા વિસ્તારમાં ચાલુ થાય છે. આવું ચિત્ર અહીંયા જોવા મળી રહ્યું છે. ત્યારે તમારા વિસ્તારમાં તમે ક્યારે આ ધંધા બંધ કરાવશો તે લોકો પૂછી રહ્યા છે અને લોકો અમને સીધો સવાલ કરે છે કે આ વિસ્તારમાં દારૂના હડ્ડા વધી રહ્યા છે, યંત્રોના જુગારધામ વધી રહ્યા છે અને ગેરપ્રવૃત્તિઓ વધી રહી છે. ત્યારે અમારો તમને સીધો સવાલ છે કે તમે તમારા વિસ્તારમાં આ દારૂના હડ્ડા ક્યારે બંધ કરાવશો? તમારા વિસ્તારમાં કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે, કોઈ ક્રાઇમ વધુ પ્રમાણમાં ન વધી જાય એ પહેલા બંધ કરાવો તેવી લોકહિતની માગણી છે. અને જો તમે બંધ નહીં કરાવો તો તમે તમારા ખાખીને બદનામ કરી રહ્યા છો. તમે ઉચ્ચ કક્ષામાં જે બેઠેલા નિષ્ઠાવાન, પ્રમાણિત, ઈમાનદાર ઓફિસરો છે તેમને બદનામ કરી રહ્યા છો. ત્યારે જોવું એ રહ્યું કે એમ કે ચૌધરી કેટલા સમયમાં આ દારૂના હડ્ડા બંધ કરાવે છે, આ યંત્રોના નામે ચાલતું જુગારધામ બંધ કરાવે છે, એ આવનાર સમય બતાવશે. પરંતુ હાલ તો તેમના વિસ્તારમાં આ વ્યાપલો વધતા અનેક ચર્ચાઓ લોકોમાં જોવા મળી રહી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.